DJ છે ને એક જ વાગે અને ચોરીને કે સોરો હોય એને એ આટા જ મારી મારી પૂરું કરી દે. ગામમાં ચોરી નારી થાય, ગામમાં બાર પાંચ કોઈ લગ્નમાં આવેલા હોય તે બારા જઈને ઝઘડો કરતા હોય તે પણ ખબર ના પડે. અત્યારે આપણે ડીજી લાવવું હોય તે એક જ ડીજી આપણો મામો લાવે તેની સગવડ થાય તે, અને નહીં લાવે તેની ફોઈ લાવે તે પણ એક ડીજી લાવે તે હો ચાલતું હોય. મેં પાછો કેમ એવું નહીં, મારા ભાષા લાવવાનું એવું બધા ભાષુને લાગે કે એકાક મંગાડવા લાયક હોય તે બધાને એમ લાગે કે નહીં એમ લાગતું હોય તે આપણે ડીજી કાઢી નાખવાનો ફરક છે બરાબર. પણ બધા ભાષુને એમ લાગે કે એકાક જોઈએ એમ લાગતું હોય તે બધા એકાક રાખવાનું મામો લાવે કે ફોઈ લાવે એવું. અને એક બીજું કે આપણે દારૂ નો હડ્ડો ચાલે ને એ ખલામે જાય કે ખેતર જાય કે ગમે ત્યાં જેલો આવેલો હોય ત્યાં તો આવી દારૂ પીને આપણી બેન બેટીને, આપણી બેન બેટીને, આપણી બેનને હેરાન કરે અને અહીંયા સુમાય કૂટાય અને એ રૂપિયા બગડે. અને આપણા લોકો કોઈ આજની તારીખે કોઈ વાણ્યો બામણ કોઈ જેલમાં ફાલ્યો આપણે કોઈ જીવનમાં આપણું સમજેલા કેમ નહીં સમજતા આપણું દત્તા આવ્યા. એ આજે તો બેનચોત બેનચોત કરીને બે શબ્દ બોલે ને પછી હોતા તેવા થઈ જાય. અત્યારે આપણા લોકો દારૂ પી પીને આપણી બેન બેટીને પણ હેરાન કર્યા અને ઝઘડા પણ કરે અને ખોટા આપણી બેન બેટીને હેરાન કરી રહ્યા અને ઝઘડા કરે. એટલે એ દારૂ આપણા ગામમાં હડ્ડો બંધ કરાવવાનો મારો ઈરાદ છે ભાઈ. પણ તમારે શું કેવું છે, બધા પાછું લાગતું હોય કે હડ્ડા બંધ કરાવવાનું, હડ્ડો ના બંધ કરે તો આપણે પીએસ સાહેબ ને કહીએ કે સાહેબ તમારા મારી પંચાયતની અંદર હડ્ડો ચાલે, તમને રજૂઆત કરીએ ને તમે સત્તા પકડી ના લીધા ને કાયદેસરના કેસ એને કલમ ના લગાડે ને તમે પૂરે ના અટક ના કરે, બંધ ના કરો તો જવાબદારી તમારી રહે. અમે તમારા ઉપર કલેક્ટર શ્રી સાહેબ સુધી અમે આયોજન પત્ર પછી કે એમસી સાહેબ સુધી આપણે અમે રજૂઆત કરવું એમ કરીને આપણે પીવું તે હડ્ડા બંધ હોઈ જવાના છે. હડ્ડા પણ બંધ કરવાનો છે મારા પાછું. હડ્ડાની જરૂર છે કે મેન વસ્તુ એ છે. અને બીજું તો મને કઈ દુખતું નહીં, પણ મને છે ને ભાઈ એવું છે કે જેને પેટમાં દુખતું હોય તે દવાખાને જાય, દવા પેટમાં નહીં દુખતું હોય તે દવાખાને નહીં જાય. તેમ મને છે ને મારા ભાઈ પેટમાં દુખે.
કેમ દુખે કે આપણે એમ કહેવાને નહીં કહેતા, ખોટું કોઈને નહીં કહેતું, આપણે સમાજ માટેની મિટિંગ હશે અત્યારે કોના આપણા ખોટું કોઈ વિરોધ ના આપણે કરતા, પણ આપણને સમાજ આ ખોટું થઈ રહ્યું એના માટે ભેગા થયા ને બધી સમાજને એમ લાગ્યું કે આ ખરેખર ખોટું થઈ રહ્યું આત્રે એના માટે ભેગા થઈ આપણે. તો હવે મને એમ લાગે કે હજુ બીજું ખોટું થઈ રહ્યું એક બાજુ હેલું, તો આને હો ઉધારી લેવા માટેનો આપણી પ્રજા તૈયારી કરવા રાખો. અમારે ગણતરી છે મારા પાછું એને હુધારી લઈએ મારે કેવું છે. આ તો આપણે હુદરી ગયું કહેવાય, આપણે બધા પાછું બધા મંજૂર હોય તો હુદરી ગયું ને મારા ભાઈ, બધા બોલો, બધા પાછું ને ગમે તે બધા હુદરી ગયું ને મારા ભાઈ. તો હવે મને એમ લાગે મને પેટમાં દુખે અત્રે કે દવાખાને જવું પડે એમ, તો મને એમ લાગે કે આપણે કોઈને મત નહીં આલ્યું એવું નહીં, બધી જ પાર્ટીને કોંગ્રેસના આપણને પણ મત આલ્યો, આપણે ભાજપ સરકારને પણ મત આલ્યો. પેલા વખતે બહાડા વાળો મારા છોરો કાનો કહે મને આલજો મને આલજો એમ કહેતે, પેલા છોરા કહે એક નાખી દેજે કે એક વખતે અમને એક નાખી દેજો એમ કે તમે એક એક બાપડો પેલો નાખી આલ્યો તેમ એક એક મત નાખી આલ્યો બહાડા વાળાને હો મારા છોરાને આપણો આલવા જ બાંધી રહ્યા ને મારા પાછું મેં હો આલ્યું કે નહીં આલ્યું પણ બધા પાછું આલવા જ બાંધી રહ્યા. તો હવે મેં એમ કેમ આજે નર્મદા માતાનું પાણી કવાંટ તાલુકો છોટેઉદેપુર જિલ્લો તે વાણિયા કે બામણ નહીં મળે, આપણું બધા ખેડૂત છે, તો અમે કોઈ પાર્ટી નહીં પાડવાનું હોય ને મારા ભાઈ, પાર્ટી પાડવાની ના હોય તો આપણો ઢેલ ને ઢોલ કેવડિયા કોલોની ની અંદર આપણું ઉદઘાટન કરી સ્વરાજ આપણે મોકલી આલ્યું. તો મને હારું પેટમાં જાણે દુખે મારા ભાઈ, કાલ આતા મોકલી આલ્યું. તો હવે આપણે હો મકાન બાંધીએ તો પહેલો પાયો કાઢવું પડે, વળતે મકાન બાંધવું ઉપર ઢાબુ પર આવે ને મારા ભાઈ. તેવી રીતે આપણે પણ નર્મદા માતાનું પાણી જતું રહ્યું, આપણા પગ તલે ગાંઠ તલે સરકીને જતું રહ્યું સ્વરાજ કચ્છ, અને આપણે મજૂરી કરવા આપણું પાણી ને આપણે તો મજૂરી કરવા જવું પડે. તો હવે આપણે આપણા ધારાસભ્ય સાહેબને, દસુભાઈ આપણા ધારાસભ્ય સંસદ સભ્ય છે, એમને આપણે બધા થઈને રજૂઆત કરીએ અને આપણા ભાઈઓ બહેનોના બધા બહેલા એમને પણ રજૂઆત કરીએ. આપણે બધા જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એકલી ટીલી એક ટીલી ઘાણી મેં ખાલીએ તેનું તેલ સોપડાયો નહીં, પાંત્રી હજારો ટીલી ઘાણી મેં ખાલીએ તે ટીફી પડે, તેમાં આપણે બધા જાગીએ અને એમ કહીએ કે ઉપવાસ કરવા માટે અમે કડી પાણી રોડ ઉપર બહવા કરીએ.
સાહેબને રજૂઆત કરીએ કે સાહેબ, નર્મદા માતા અમારું પાણી શરૂઆત સુધી જતું રહ્યું. જળ, જમીન ને જંગલ હમારા બાના બા બાપ દાદા જંગલની જમીન ખેડતા હોતા, તેના હમારો હક છે. અમે તમને કોઈને મત આલીને તમે એનામાં છૂટેલા યાત્રા છૂટાયા પછી તમારો હક નહીં મારા ભાઈ. એ હમારા બા ના બા કચોટા પહેરીને અહીંયા બહી રહેલા ને એનું આજે જળ, જંગલ ને જમીન એ આપણી છે, આપણા બાહની છે. અહીંયા કોઈની તાકાત નહીં કે એને પડાવે એમ. પણ હમણે ખનીજ કામ ચાલી રહ્યું, આંબા ડુંગર ખનીજ કામ ચાલી રહ્યું, તેને આપણે આપણું બોબડા બેરાન બોબડા હું તે આ કામ નહીં થાય, તેના માટે પણ આપણે સાથ સરકાર આલવાનો છે. અને આ પાણી લાવવા માટે આ સાહેબોને રજૂઆત કરીએ, આપણથી ના થાય. નાના માણસે આપણા ઘરનો પેલા ઘરની ખર્ચેડી ઘર જ પૂરતી એમ કહેતા આપણા ઘરના ઘરને જ મનાવું, પણ આવા બધાને સાથ સરકાર આપણે માંગીએ અને ઉદઘાટન કરવા આપણે આંદોલન કરવા માટે કડેપાણી રોડ ઉપર બહીએ અને આપણે રજૂઆત કરીએ. સાહેબ શ્રી, આ અમારું પાણી સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયું. અત્યારે અમે વાણિયા બામણ નહીં, અમે ખેડૂત છે. તે આજની તારીખે અમારા ગજવામાં રૂપિયા નહીં અને અમારું ઢોર ઢાકર ગાય પાડી અમારે ભૂખે તરે મરે અને ઉનાળાના સમયે અમુને ઝાડ પણ નહીં હંગરતું. અમારે ઝાડે જઈએ તે ઝાડ પણ નહીં હંગરતું. કેમ નહીં હંગરતું? આપણી જમીન કોડી થઈ ગઈ. અત્યારે પાણીની મેં હવા ઠંડી આવે કઈથી ને આપણને સાર હંગરે. નાવા ધોવા આપણને ગાંઠ ધોવા પાણી નહીં મળતું, તો આપણે નર્મદા માતાનું પાણી બધા થઈને આપણે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરીએ, સાહેબ શ્રી, અમારું પાણી નર્મદાનું અમુને આપણે આયોજન પત્રક આપણું આલીએ કે આપ સાહેબ મહેરબાની કરીને હું.